હાલો ભાઈ.
241 રૂપિયા લઈ લો ભાઈ.
હા, ગેરંટી તમ તારે ગેરંટી. નહીં નહીં, કાંઈ નહીં.
હા, 251 રૂપિયા, 251 રૂપિયા, 52 52 61, 261 61 રૂપિયા, 261 61 રૂપિયા, 62, 262 63 63 રૂપિયા, 263 63 રૂપિયા, 63 64 65, 265 65 રૂપિયા, 66 66 67
હાલે રાખો ભાઈ, આ મોલનો માલ છે.
68 કરો એકવાર.
68, 268 68 રૂપિયા, 268 68 રૂપિયા, 268 68 રૂપિયા, 69 269 રૂપિયા, 269 રૂપિયા છે ભાઈ કોઈ 269 69 રૂપિયા, 70, 270 70 રૂપિયા, 270 70 રૂપિયા, 71 રૂપિયા, 271 71 રૂપિયા, 271 72 72 રૂપિયા,
હાલો એફઆર, હાલો હાલો, બાઉન્ડ્રી મારો. હાલો, 405 થેલી છે, મોટો વકલ છે. નરેશ રાવલા લે ની
हाँ भैया,
272 72 73 73 રૂપિયા,
वही
બાઉન્ડ્રી મારી
273 74 74 75 76 78 78 79 80 81 82 83 84 84 રૂપિયા, 284
पोजिशन है भैया, वही बारिश चालू ही है। हम्म हम्म है
ઘણું કાકા એમ નહીં આવે.
84 રૂપિયા, 284
क्या?
બાઉન્ડ્રી મારો તો થાય.
अरे भैया 8:15 में भी पूछना पड़ेगा।
બાઉન્ડ્રી મારે થોડો એટલે આ 84 તો ક્યાં આવે?
284 રૂપિયા, 284 84 84
હું કલાક રહ્યો તારે? આઘું છે ભાઈ. હાલો આપો, કોરો માલ છે, આવો માલ નો મળે કાર્બન ઉગી દો.
85 285 85 રૂપિયા, 285
हाँ, एक गाड़ी का बाकी है ना, वो डाल दूँ क्या?
જોની બનુ કાકા
85 રૂપિયા, 285 85
हाँ ठीक है,
સુપર માલ છે.
રૂપિયા,
थोड़ा टाइम लगेगा ऑक्शन में।
તમારે આમાં ઉભો રે, મારો હવે કઈ જાજુ આઘું છે નહીં.
86 286 86 રૂપિયા, 287 287 88 89 289 89 રૂપિયા, 289 89 રૂપિયા છે ભાઈ કોઈ 89 89 રૂપિયા, 89 89 90 90 91 91 રૂપિયા, 291 રૂપિયા, 291 91 રૂપિયા, 92 292 92 રૂપિયા ભાઈ ભવાની 92 92 રૂપિયા, 292 92 રૂપિયા, 93 94 294 94 રૂપિયા, 294 94 રૂપિયા, 94 294 94 રૂપિયા, 94 94 94 રૂપિયા, 94 294 બીજાના છે 94 95
ચાલીસ. હાલો, હજી આઘું છે અકીલ. યાસીનભાઈ બનુ કાકા સારું છે, માલ ગેરંટેડ છે. હાલ સારું છે, વ્હાઇટનેસ આવી નહીં મળે. ઉભા રહો, ઉભા રહો, મન થાય અને ઉભા રહો, બોલે લે સારું છે.
हाँ
295 95 રૂપિયા, 295 95 રૂપિયા, 96 97 297 97 રૂપિયા, 297 97 રૂપિયા છે ભાઈ કોઈ
क्या? हाँ
હાલો ભનુ કાકા, દાદા દાદા બોલે.
297 97 રૂપિયા, 97 98 298 98 રૂપિયા,
हाँ तो
હવલા લે,
98
વાંધો નહીં. ફોટા હોય તો મોકલો ને પેલા.
ગેરંટેડ છે.
98
હા, એક આપું, આવું આવું આવશે.
98 રૂપિયા, 298 98 રૂપિયા, 98 98 રૂપિયા, 98 98 98 રૂપિયા છે ભાઈ કોઈ 98 98 98
લ્યો દાદા, ઉભા રહો, ઉભા રહે. હાલો ભાઈ, છે કોઈ? ઉભા રે, બોલે છે.
98 ને 98.
ઉભા રે, ઉભા રે, ઉભા રે. હાલ ભાઈ લે, હાલ વયો જાહે પછી.
હાલ ભાઈ 98 રૂપિયા, 98 અઢી વાર બે 298 98 98 ત્રણ વાર.
298 રૂપિયા, 298 રૂપિયા ભાવ છે ભાઈ. મીડિયમ ક્વોલિટી છે, કાર્બન વગર કોપી છે. મીડિયમ માલ છે પણ ક્વોલિટી સારી છે, વ્હાઇટનેસ છે. કોક કોક પીળો ગાંઠિયો છે, કોક કોક કાર્બન કોપી છે. કાર્બન કોપી છે થોડીક, બહુ એવું નથી.